સીંગવડથી પાણીયાને જોડતો રેલવે ઓવરબ્રિજની કામગીરીને લઈને આપ દ્વારા રોષ વ્યક્ત કરાયો. સિંગવડ પાણીયા રેલવે ઓવરબ્રિજ પ્રોજેક્ટમાં ભારે વિલંબ થયો છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ અને રાજકીય પક્ષોમાં અસંતોષ છે. આપ એ તંત્રની નિષ્ફળતા માટે કડક ટીકા કરી છે, કારણ કે આ બ્રિજ દૈનિક મુસાફરો માટે મહત્વપૂર્ણ છે. વિરોધીઓનો દાવો છે કે બ્રિજનું નિર્માણ મહિનાઓથી અટક્યું છે, જેના કારણે હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓ રેલવે અને સરકારના અધિકારીઓ પાસેથી તાત્કાલિક કાર્યવાહી અને સુરક્ષા વ્યવસ્થાઓની ખાતરી માંગે છે. આપ નેતાઓએ તંત્ર પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે, જણાવતા કે વારંવાર આપવામાં આવેલી ખાતરીઓ હકીકતમાં પ્રગતિમાં ફેરવાઈ નથી. જો કામ ઝડપથી શરૂ નહીં થાય તો તેઓ વિરોધને વધુ ઉગ્ર બનાવવાની ચેતવણી આપી છે. સ્થાનિક રહેવાસીઓ પણ આ આંદોલનમાં જોડાયા છે. અપૂર્ણ બ્રિજને કારણે ટ્રાફિક અને સુરક્ષા જોખમો અંગે ચિંતાઓ વ્યક્ત કરી છે. તેઓ તંત્રને પ્રોજેક્ટને પ્રાથમિકતા આપવા અને પૂર્ણ થવાની સ્પષ્ટ સમયરેખા જાહેર કરવા માટે અપીલ કરે છે.
આજે આ દાહોદ જિલ્લામાં લીમખેડા તાલુકામાં પાણિયા મુકામે રેલવે પર એક બ્રિજ બનાવવામાં આવ્યો છે. સિંગવડથી લીમખેડા તરફ આવતો બ્રિજ છે રેલવે પર. તો એના પર જે કામગીરી શરૂ કરવામાં આવી ત્યારે આ ભાજપના જે રાજકારણી છે, એમાં સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, અગર કોઈ પણ ભાજપના નેતા હોય, એમની સરકાર હોય, એમને જ્યારે આ ગ્રાન્ટ ફાળવવામાં આવી ત્યારે એ ના દેખાયું કે આ બ્રિજ જ્યારે બનશે ત્યારે ચડાવ તો ચડી જશે પણ ઉતરવાનું ક્યાં એ જ ખબર નથી. આ મૂર્ખની સરકારને હું એમ પૂછવા માંગુ છું કે તમે બ્રિજ બનાવ્યો તો તમારે શરૂઆતમાં જ એ પ્લાનિંગ કરવું જોઈએ કે આ બ્રિજ ક્યાં ઉતરશે, કઈ દિશામાં ઉતરશે, તો એની જ ખબર નથી. આવા બોગસ સર્ટીવાળા એન્જિનિયરો પણ આની સરકારમાં ભરેલા છે, હાથે હાથે મૂર્ખના સરદાર હોય એવા રાજકારણીઓ પણ ભરેલા છે. આવી સરકારને પ્રજા જાકારો આપે એવી અમારી માંગ છે. અને આ જો બ્રિજ હવે પાછા બીજી બાજુ ક્યાંક વાળીને મોકલવામાં આવશે ત્યારે અમારા ઓબીસી સમાજના લોકો હોય કે આદિવાસી સમાજના લોકો હોય એને કેટલું નુકસાન કરશે એ પણ એક જોવા જેવી બાબત છે. કારણ કે એ લોકો જશે ક્યાં, એમને વળતર કેટલું આપશે, એક પણ મોટી સમસ્યા છે. અને જો ઉપર ઉતારવામાં આવશે, હાઈવે લાઈન પર ઉતારવામાં આવશે ત્યારે કેટલા એક્સિડન્ટો થશે એની પણ ખરેખર ખાતરી સરકારે કરવી જોઈએ.